દીવ દિનદયાલ અંત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સખી મંડળના બહેનો માટે પેચવર્ક અને જરદોશી વર્ક હેતુ એક મહિના માટે તાલીમનું થયું આયોજન. દીવ જિલ્લા પંચાયતના મુખ્ય કાર્યકારી અધિકારી ડોક્ટર વિવેક કુમારની અધ્યક્ષતામાં યોજાયો તાલીમ શુભારંભ. દીવ જિલ્લાના ગ્રામીણ વિસ્તારના સખી મંડળના કુલ 140 બહેનોમાંથી 70 બહેનોનું પેચવર્કમાં અને 70 બહેનોનો જરદોશી વર્કની તાલીમમાં ઉત્સાહભેર થશે સહભાગી. સંઘપ્રદેશ દાદરા અને નગર હવેલી તેમજ દમણ અને દીવના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના કુશળ માર્ગદર્શન તેમજ દીવ જિલ્લા કલેક્ટર રાહુલ દેવ બુરા, એડિશનલ કલેક્ટર કમ દીવ જિલ્લા પંચાયતના મુખ્ય કાર્યકારી અધિકારી ડોક્ટર વિવેક કુમાર તેમજ દીવના મામલતદાર કમ બ્લોક ડેવલપમેન્ટ ઓફિસર ધર્મેશ દમણિયાના દિશા નિર્દેશનમાં દીવના વણાકબારાના શિવસદન હોલ મુકામે દીનદયાલ અંત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સખી મંડળના બહેનો માટે પેચવર્ક અને જરદોશી વર્ક હેતુ એક મહિના માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું. 30 દિવસીય આયોજિત આ તાલીમના શુભારંભ કાર્યક્રમ દીવના એડિશનલ કલેક્ટર કમ દીવ જિલ્લા પંચાયતના મુખ્ય કાર્યકારી અધિકારી ડોક્ટર વિવેક કુમારની અધ્યક્ષતામાં યોજાયો. સાથે આ કાર્યક્રમ અંતર્ગત દીવ જિલ્લા પંચાયતના સભ્ય એડવોકેટ નાનજીભાઈ વરજાંગ બારૈયા તથા શ્રીમતી સવિતાબેન કાંતિલાલ બામણિયા તેમજ મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયતના સરપંચ નરસિંહભાઈ રામજીભાઈ, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી મીનાક્ષીબેન જીવન, વણાકબારા ગ્રામ પંચાયતના સરપંચ વેલજીભાઈ ફીખા, સાઉદવાડી ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી કાંતાબેન મેઘજી, શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયતના સરપંચ મેઘજીભાઈ લાખા ચાવડા, સરદાર વલ્લભભાઈ પટેલ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી દમયંતીબેન નાનજીભાઈ બારૈયા, વણકરપા કોળી સમાજના પટેલ વિરેન્દ્રભાઈ વૈશ્ય, વડીશેરી કોળી સમાજના પટેલ માવજીભાઈ કરસન સોલંકી, શિવસદન કમિટીના માનદ મંત્રી તુલસીભાઈ જીવા બામણિયા ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોનું વિદ્યાની દેવી માતા સરસ્વતીની તસવીર સમક્ષ દીપ પ્રાગટ્ય કરી અને આ તાલીમ પ્રશિક્ષણને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. દીવ દીનદયાલ અંત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન દ્વારા 30 દિવસીય આયોજિત આ તાલીમ અંતર્ગત દીવ જિલ્લા ગ્રામીણ વિસ્તારના સખી મંડળના કુલ 140 બહેનોમાંથી 70 બહેનો પેચવર્કમાં અને 70 બહેનોને કલ્યાણી સાહસિક મહિલા વિકાસ સંઘ અમદાવાદના પ્રશિક્ષક નીરુબેન ગોહિલ અને કાજલબેન ઠક્કર દ્વારા 30 દિવસ સુધી સાડી, બ્લાઉઝ, ડ્રેસ, દુપટ્ટા, ચણિયાચોળી, મેટ્રેસ, તોરણ વગેરે 52 પેચવર્ક અને જરદોશી વર્કની તાલીમ વિગતવાર અને ઝીણવટપૂર્વક આપવામાં આવશે. કાર્યક્રમની શરૂઆત કરતા દીવ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા દ્વારા મિશનના બ્લોક પ્રોગ્રામ મેનેજર મયુરભાઈ કોળી દ્વારા દીનદયાલ અંત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનની રૂપરેખા પ્રસ્તુત કરતા જણાવ્યું. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન ગ્રામીણ વિકાસ મંત્રાલયનો ઉદ્દેશ્ય ગ્રામીણ ગરીબ પરિવારોને દેશની મુખ્યધાર સાથે જોડવાનો અને વિવિધ કાર્યક્રમો દ્વારા તેમની ગરીબી દૂર કરવાનો છે. આજીવિકા એનઆરએલએમનો મુખ્ય ઉદ્દેશ્ય ગરીબ ગ્રામીણ લોકોને સક્ષમ અને પ્રભાવશાળી સંસ્થાગત મંચ પ્રદાન કરી તેમની આજીવિકામાં નિરંતર વૃદ્ધિ કરવી, તેમને નાણાકીય સેવાઓની વધુ સારી અને સરળ પ્રદાન કરવા અને તેમની કૌટુંબિક આવક વધારાના માટે એક કાર્યક્ષમ અને અસરકારક સંસ્થાકીય પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. એનઆરએલએમ એ વાતમાં વિશ્વાસ રાખે છે કે ગરીબોની જન્મજાત ક્ષમતાનો ઉપયોગ થવો જોઈએ અને તેઓએ દેશના વધતા અર્થતંત્રમાં ફાળો આપવો જોઈએ, જેના માટે તેમની માહિતી, જ્ઞાન, કૌશલ્ય, સંસાધનો, નાણાં અને સામૂહિકરણ ક્ષમતાઓ વિકસાવવા જોઈએ. આ તાલીમના શુભારંભ કાર્યક્રમમાં ઉપલક્ષમાં અધ્યક્ષસ્થાને ઉપસ્થિત દીવના એડિશનલ કલેક્ટર કમ દીવ જિલ્લા પંચાયતના મુખ્ય કાર્યકારી અધિકારી ડોક્ટર વિવેક કુમાર, દીવ જિલ્લા પંચાયતના સભ્ય એડવોકેટ નાનજીભાઈ બારૈયા તેમજ વણકરપા કોળી સમાજના પટેલ વિરેન્દ્રભાઈ વૈશ્યએ પોતાના વક્તવ્યમાં સખી મંડળના બહેનોને પ્રોત્સાહિત કરતા જણાવ્યું કે દીવ જિલ્લાની સખી મંડળની બહેનો આ તાલીમ કાર્યક્રમમાં સહભાગી થઈ અને પ્રશિક્ષક બહેનો દ્વારા શીખવાડવામાં આવેલ દરેક બાબત ઉત્સાહપૂર્વક શીખી અને પોતાના પગભર થાય અને લખપતિ દીદી બને તેવી શુભકામનાઓ પાઠવી. આ સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા દીવ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનના block programme manager Mayurbhai Koli, cluster coordinator Meenakshi Gadhvi તેમજ એકાઉન્ટન્ટ કમ એમઆઈએસ કોઓર્ડિનેટર નવનીત બાંભણિયાનું સંપૂર્ણ યોગદાન રહ્યું. Ahir Kalubhai, Diu 24/7 news, Diu.
એમને રોજગારી માટેની આ એક બિઝનેસ એટલે ધંધો આપણને મળે છે. આના માટે ભારત સરકારે ગ્રામ્ય વિસ્તારમાં અમુક અમુક બધા જગ્યા પર જઈ અને અમુક અમુક મંડળ બનાવી અને અમુક અમુક બધી જે જે આપણે જીવનની જરૂરિયાત.
मैं उनसे आग्रह करता हूँ, कोई भी परिवार, कोई भी महिला इस विषय पर वंचित नहीं रहनी चाहिए, उसको आपको आगे लाना है, क्योंकि महिला सशक्तिकरण हमारा एक स्वप्न नहीं है बल्कि हमारा निश्चय है कि हमारी बिटियाएं हैं, हमारी बहनें हैं, वो सबसे आगे शिरोमणि बने। और ये राष्ट्र में जब हम मिलकर के काम करेंगे तभी हमारा जो विकसित भारत का सपना है वो पूरा हो पाएगा। अभी हमने केवल कला के इस क्षेत्र में ही आपकी ट्रेनिंग की व्यवस्था करी है। आगामी कुछ सप्ताहों में, महीनों में अलग अलग विषयों पे आपकी ट्रेनिंग जारी रहेगी। बस आपकी जिम्मेदारी कि उसमें जो सिखाया जा रहा है उसको आत्मसात करिए, उसको अपने साथ ढाल लीजिए, उसको अपने साथ जोड़ लीजिए और बाकी लोगों को उसके लिए प्रयास करिए कि वो उससे जुड़े।
હું કાજલ ઠક્કર, કલ્યાણી એનજીઓ તરફથી સખી મંડળના બહેનોને જરદોશી વર્ક શીખવાડવા માટે આજેથી 30 દિવસની તાલીમ છે, તો અમે દીવમાં આવેલા છીએ. જરદોશી વર્ક, સાડી, બ્લાઉઝ, ચણિયાચોળી, દુપટ્ટા, મિરર વર્ક બધું જ આ બહેનોને આપણે સખી મંડળના બહેનોને શીખવાડવા માટે આવ્યા છીએ. ત્યાર પછી જો એ બની અને એનું માર્કેટ પણ છે. જો આ સારી રીતે બહેનો શીખી જશે તો એને કામ પણ મળશે.
હું નીરુ ગોહિલ, હું કલ્યાણી અમદાવાદથી કલ્યાણી એનજીઓ તરફથી આવું છું. મને આ તાલીમ માટે, પેચવર્કની તાલીમ માટે અહીંયા મોકલવામાં આવ્યા છે. હું આ સખી મંડળની બહેનોને એ તાલીમ માટે, તાલીમ અર્થે આવી છું.
અને એમને પેચવર્કનું કામ, જેમ કે સાડી છે, dress material, dupatta, blouse, purse, bedsheet, એ બધું જ આપણે એમાં બનાવી શકીએ છીએ અને એનું માર્કેટિંગ પણ ખૂબ જ સારું છે. તમે જાતે બનાવી અને માર્કેટિંગ કરી શકો છો, વેચાણ કરી શકો છો અને પોતાના પગભર થઈ શકો છો.
નમસ્કાર, મારું નામ મયુર કોડી છે અને હું રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનમાં બીપીએમ તરીકે કાર્યરત છું. આજ રોજ અમારા વણાકબારાના શિવસદન હોલમાં રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત બે ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલું છે, જરદોશી વર્ક અને પેચ વર્ક, જે સાડીઓ પર થાય છે. આનો ઉદ્દેશ્ય તો એવો છે કે બહેનો બધા આત્મનિર્ભર બની અને પોતાની આજીવિકામાં પોતાનું યોગદાન આર્થિક રીતે પોતાના પરિવારમાં આપી શકે એમ છે. તેના માટે અમે લોકોએ કલ્યાણી એનજીઓના અંદરથી હેતલબેન અમીનનો સંપર્ક સાધ્યો હતો, જેમાંથી તેઓએ બે પ્રશિક્ષકને મોકલાવ્યા છે, કાજલબેન અને નીરુબેનને, જેઓ અમારા વણાકબારા તથા સાઉદવાડી ગ્રામ પંચાયતના સખી મંડળના 140 જેટલા બહેનોને જરદોશી કામ અને પેચવર્કનું કામની 30 દિવસની તાલીમ આપશે અને ત્યારબાદ તેઓને માર્કેટ પણ પ્રદાન કરશે, જેથી તેમની આર્થિક વૃદ્ધિમાં વધારો થાય. અને એનઆરએલએમનો ઉદ્દેશ્ય પણ આજ લાઇવલીહુડ પર ફોકસ કરવાનો છે અને આત્મનિર્ભર દીદીને લખપતિ દીદી બનાવવાનો છે, જેથી અમે લોકો તેના અંદર કાર્યરત કરી રહ્યા છે. ધન્યવાદ.